મિત્રો, અલ્પેશભાઈ ઠાકોર 26મી જાન્યુઆરીએ ઠાકોર સમાજનું મહાસંમેલન ફરી એકવાર યોજવા માટે જઈ રહ્યા છે ગાંધીનગરની અંદર. તો એની પૂર્વ તૈયારીની ભાગરૂપે રાજકોટ ક્ષત્રિય ઠાકોર સેનાની એક મિટિંગ મળી હતી, જે રાજકોટના જિલ્લાના જેતપુર ગામની અંદર એક મિટિંગ મળી હતી. એની અંદર અલ્પેશભાઈ ઠાકોરે પોતાની ક્ષત્રિય ઠાકોર સેના અને પોતાની સમાજને વિશે શું કહ્યું અને શાના માટે મિટિંગ યોજી રહ્યા છે અને શાના માટે સંમેલન ભેગું કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ ફરી એકવાર ગાંધીનગરની અંદર 26મી જાન્યુઆરી રાત્રે 3 વાગે એકઠો થવા જઈ રહ્યો છે. એનું ભાગરૂપે પૂર્વ તૈયારીના રૂપે એમણે જેતપુરમાં એક સભા સંબોધી હતી ઠાકોર સમાજની, ક્ષત્રિય ઠાકોર સેનાની. એની અંદર એમણે શું કહ્યું ઠાકોર સેના વિશે, કઈ રીતે આ સંગઠન ચાલી રહ્યું છે, આટલા લાંબા સમયથી સંગઠન ચાલી રહ્યું છે અને કઈ રીતે એની જવાબદારીથી બધા પોતપોતાનું કામ કરી રહ્યા છે અને શું કામ છે ઠાકોર સમાજ, ક્ષત્રિય ઠાકોર સેનાનું, એ ઠાકોર સમાજ વિશેનું અલ્પેશ ઠાકોર જે પ્રવચન આપે છે એની અંદર પહેલાં એકવાર એ સાંભળી લઈએ આપણે એમનું, અને એના પછી આ વિડીયો પર અને એમણે જે જે કીધું ઠાકોર સેના વિશે એનો એક વિસ્તૃતથી આપણે ચર્ચા કરીશું. મિત્રો,
એક સંગઠન બનવું અને ટકાઈ રાખવું એ અઘરો વિષય છે. ત્યારે આ ભગવતી ભોળાનાથ ઈષ્ટદેવ આપણા ભગવાન જ આ સંગઠન ચલાવે છે, નહીતર આટલું લાંબુ ચાલવું સંગઠન, 15 વર્ષથી એક ધાર્યું સંગઠન, અને કોઈ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઉપર ડાઉટ નથી કરતું, કોઈ શંકા નહીં કરતું હોય. એટલે કોઈને શંકા હોય તો એ મનમાંથી કાઢી નાખે. એક કિલો ગીત બન્યું હતું, ઘેલું કર્યું ગુજરાત, ઠાકોરોએ ઘેલું કર્યું ગુજરાત. 26 જાન્યુઆરીએ ફરીથી ઘેલું કરવા માટે ભેગા થવાનું છે. આપને કહું, મેં હંમેશા સમાજ ઉત્થાનની વાત કરી છે, સમાજની વિકાસની વાત કરી છે. જેને જે મારો વિરોધ કરવો એ કરે, પણ પહેલા એક હું ડાયલોગ મારતો એમ કે તમારું વ્યક્તિત્વ એટલું મોટું કરી દો કે તમારી હાજરી માત્રથી કોઈ અકળાઈ ઉઠે. હું ઘણીવાર જોતો હોઉં છું કે આપણે જઈએ ને ત્યારે ઘણા બધા અકળાઈ જાય છે. કેમ? કારણ કે આપણે સાચી વાત કરીએ છીએ. કેમ? કારણ કે આપણે એકતાની વાત કરીએ છીએ. કેમ? તો કે આપણે તમામ લોકોને સાથે લઈને ચાલવાની વાત કરીએ છીએ. એમ તમને બધાને હું એટલી ખાતરી આપું, ચિંતા ના કરતા, આને વાલા વક્ત હમારા હૈ.
મિત્રો, તો તમે વિડીયોમાં સાંભળ્યું કે અલ્પેશભાઈ કહી રહ્યા છે કે ક્ષત્રિય ઠાકોર સેના એ 15 વર્ષથી લગાતાર કાર્યરત છે અને એ સંગઠન ચાલી રહ્યું છે, એમાં કોઈ પણ જાતનો વાક વિખવાદ નથી ચાલતો અને મા ભગવતી અને ભોળાનાથની દયાથી એમનું સંગઠન લગાતાર 15 વર્ષથી કાર્યરત છે અને એક પછી એક નવા સમાજ માટે કાર્ય કરી રહ્યું છે. અને 26મી જાન્યુઆરીએ જ્યારે એમણે દરેકને રાત્રે 3 વાગે બોલાવ્યા છે, સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને એમણે એકીકરણ પહેલેથી તો કરેલા જ છે મિત્રો. અને બધાને ખબર છે કે અલ્પેશભાઈ ઠાકોરે જ્યારે સૌ પહેલાં 26મી જાન્યુઆરીએ જીએમડીસી ગ્રાઉન્ડની અંદર સમગ્ર ઠાકોર સમાજ ગુજરાતનો ભેગો કર્યો હતો ત્યારે વ્યસન મુક્તિ માટે, એના પછી એમનું સંગઠન વધુ મજબૂત બનતું ગયું મિત્રો. અને એના પછી અનેક સમાજને લગતા કાર્યો એમણે કર્યા અને એક પછી એક વ્યસન મુક્તિના એવા દરેક કાર્યો કરી અને એ સમાજને કઈ રીતે ઉપયોગી થાય એ પ્રમાણે એમણે એક પછી એક નવા કામો કરતા ગયા. અને અત્યારે ગાંધીનગરની અંદર 26મી જાન્યુઆરીના રાત્રે 3 વાગે અને 27મી તારીખને સવારની અંદર, એટલે કે રાત્રે 3 વાગે એટલા માટે બોલાવવામાં આવ્યા છે બધાને કે ક્ષત્રિય ઠાકોર સમાજનું એક ભવ્ય સ્કૂલ બનવા જઈ રહ્યું છે ગાંધીનગરની અંદર અને એના ભૂમિપૂજન માટે દરેકને ત્યાં બોલાવ્યા છે મિત્રો. અને રાત્રે 3 વાગે એટલા માટે બોલાવ્યા છે કે એ જોવા માગે છે કે પોતાની સમાજ કેટલી જાગૃત થવા અને શિક્ષણ માટે આગળ આવવા માટે કેટલી તૈયાર છે અને કોણ રાત્રે 3 વાગે આવે છે અને કોણ નથી આવતું. એટલા માટે કરીને એમણે રાત્રે 3 વાગ્યાનો ટાઈમ રાખ્યો છે. અને વધુથી વધુ ઠાકોર સમાજ જાગરે અને આગળ આવે અને શિક્ષણ આપે પોતાના બાળકોને અને દરેકની હરોળમાં એની સમાજ પણ ઊભી રહે. ક્ષત્રિય ઠાકોર સેનાનો મુખ્ય ધ્યેય એ જ છે કે પોતાનો સમાજ શિક્ષિત, સંગઠિત અને સારી રીતે પોતાની રીતે આગળ વધે, ના કોઈના પર નિર્ભર રહેવું પડે, પોતાની રીતે રોજગાર મેળવે, પોતાની રીતે સરકારી નોકરીમાં જાય અને પોતાની જાતે શિક્ષણ મેળવી અને આગળ આવે, ના કે કોઈના લાચારીવાળું જીવન જીવે. એના માટે કરીને એમણે આ ક્ષત્રિય ઠાકોર સેનાની રચના કરી હતી, વ્યસન મુક્તિ માટે પણ કરી હતી. એમણે પછી એક એ પણ કહ્યું એની વિડીયોને જ્યારે રાજકોટમાં એમણે ભાષણ આપ્યું ત્યારે કે એ બાજુ માવાનું વ્યસન વધારે હોય છે, તો એમણે એ પણ કીધું કે બને ત્યાં સુધી માવા ખાવાનું ઓછું કરી દો. જેમ મેં એમના પછી એમણે ઉત્તર ગુજરાતમાં જે 27 તાલુકાના બંધારણ માટેની જે ઓગડતળી ગામે સભા મળી હતી એના વિશે પણ એમણે ચર્ચા કરી કે ઠાકોર સમાજે એક જબરદસ્ત બંધારણ બનાવ્યું છે બનાસકાંઠાની અંદર વાવ, થરાદ અને પાટણ માટે કરીને. તો એમ આપણે પણ પોતાનો વગર કામના ખર્ચાઓ દૂર કરીને, ઓછા કરીને એ પૈસા આપણા શિક્ષણની પાછળ, બાળકની પાછળ વાપરીએ અને એનાથી સમાજની અંદર સારું એવું શિક્ષણ આવે અને પોતાના બાળકો આત્મનિર્ભર બને. આવી રીતે મિત્રો અલ્પેશ ઠાકોર ફરીવાર પૂર્વ તૈયારી કરી રહ્યા છે અને ફરી એકવાર તમામ ઉત્તર ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર સુધીના તમામે તમામ ઠાકોર સમાજને એક સ્ટેજ પર લાવી અને શિક્ષણના માર્ગે આગળ વધારવા માટે તેઓ અત્યંત પ્રયત્ન કરી રહ્યા છે. તો મિત્રો આપણે પણ એમનો સાથ અને સહકાર આપવો જોઈએ અને આપણા બાળકોને ભવિષ્યમાં સારી એવું શિક્ષણ મળી રહે એના માટે તે ભવ્ય સ્કૂલનું નિર્માણ થવા જઈ રહ્યું છે.